હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. આ ડોશી મારી ઓછી હવે વહેલા વહેલા ઉઠીને આવી જાવ છે કરશે ખેતરમાં. પોલ્યા બોલ્યા મારા બધું ભેગું કરવાના આવે. એક તો વાણે ઠેકાણે નહીં હોતો શી ખબર. પેશનનો સાર પૂરો કરવા જી શું કરવા જી? ડોશી, હા ડોશી, ડોશી, હા ડોશી. ક્યાં કેની ફંડ ઓ તારી તારું મન ના છે જતી રહી લ્યા. નક્કી કોકને લઈને તો નહીં આવી જાય. ના ના ના, એવું ના કરતી. ડોશી રે કોકનો હવા બવા વાટવા જેલી હતી, હું વાટવાનું ચાલુ કરું. હાય પોપટજી, પોપટજીના ઘેર જો પી રહ્યું હોય તો ચા પાણી કરવા પછી લેટવી મને કે દવા દી. મારા વહુને ભાઈ તા ડોશી, ડોશી, મારી ડોશી નહીં આયા આ બાજુ?
ના ભાઈ. હા, નહીં ભાઈ. ના, આ બાજુ નહીં આયા.
લી ડોશી, હું કહું પોપટલાલ ને કહું ભાઈબંધ છે ને અમારા બધા, એટલે કે અહીંયા ઘેર જઈને ચા પીવા બેઠી છીએ.
હા. હા. હોવે.
તો મારી ઓછી એકણી નહીં આવી.
ના, નહીં આયા.
તમે શું કરો છો? હું ખકડા ખકડા કરો?
આ બાજુ જોઉં હું.
બાજરી ટોળા ચાલુ એમ તો ખાટલા બેઠે બેઠે થા.
હોવે. એ તો ફરે તો હું બે હું ઘડી.
બે ઉપર એને કા ગરમી ચી પડે.
હા કાકા. હા.
આ ઉનાળાનું હાચવજો પાછા તબિયત પાણી.
સારું સારું.
અને આવું કહેવાય બીજું લેબુડીમાં શું હોય?
બીજું તો
લીંબુ, લીંબુ
એમ નહીં.
ને ને છે.
હા, નહીં નહીં.
હજુ પોગરી નહીં ને?
વાગડી ખરી.
હા,
આવડા છે આવડા.
એવું એમ ને?
હોવે.
કોક દાડા હજુ પા શરબત કરવા.
હા, લઈ જાજો તો.
હા, સુખજાજી પા હવે તબિયત પાણી હાચવજો.
લઈ જાજો. હા હા.
છોકરા ઉભરે છે એટલે તાર ભાઈ નીકળે તો જોયા હજ ભાઈ?
શું થયું મેડમ? ના મેડમ, એટલે તો જોઈ ને જે હું એ જોઈને આવ્યો બધું.
જોઈને આવ્યો એમ?
હા.
તાર ઘરે બરે નતા આયા?
ના, મારા ઘરે કોઈ નહીં આવ્યું.
મને કે ચાની લેટવી પાછી ચા પીવા આવી ગઈ છે.
ના, એમ તો હું હવાનો ઘરે આ ગલ્લા હું જતો, હું લાય ગલ્લા હું ઓટો મારતા આવું.
લે તારી, લે ભાઈ કે જો મૂર્ખા, ગલ્લો ગલ્લો તો આમ રહ્યો, આ તો ક્ષેત્ર આયા.
અરે હું એ ભૂલી જાઉં, આમ જવાનું હતું ને.
લે આઈને જવાની એમ ને?
ઉવ્વ.
તે કામ કરજે હેડજે, આપણે બે ડોશી ગોતવા છે હેડજે.
હાડો.
લે તારી આ છે જતી રહી, લે તો દેખાતી જ નહીં ડોશી.
અલે અલે, તારે લોચા મારે મેઠા ભા.
હા,
મારા કાકા પોણી વળે ને એકન જવાનું હતું મારે.
તારા કાકા પાણી વાળી કંજી ડોશી?
ના, મારા એકન જવાનું હતું.
તો તું કઈ જાણ નતો જતો.
અલે આ તો ભૂલી ગયો મેઠા ભા.
લે તું યાર લોસા તો મારી છી યાર.
હા, હું જાઉં મારા કાકા જોડે હમણાં, મારા કાકા મુકન મને મારશે.
હા તો ઈ કે છે હોય ને તો મને ફોન ફોન કરાવજે.
હાડો મેઠા ભા.
હા, લે તારી આ છે જતી રહી આજ કાછિયા. આ કાછિયા, એ ડોશી, ઓને ટપ્પો નહીં પણ કરવું હું લેવાના? કરું તો કરું હું હવે, ના હોય તો લેબડા પર તો ચડી જ નહીં. ડોશી, એ ડોશી, અરે લેબડા પર ડોશી, એ ડોશી જ નહીં, વાડમાં જ નહીં પી ગઈ. ડોશી, અરે ડોશી, લે મને શું કરવું? ચંપુ ડોહાનું, હા, ચંપુ ડોહાન ઘેર જવા દેના હોય છે.
લાડુલી લટક મચક ઘુમરા માર લાડુલી.
ડોશી,
આય, આય, વાહ!
ડોશી,
આ ડોશી,
તારી ડોશી, તારી ડોશી ખારું મગજ ને છટકાઈ તું.
તા હું હતા? હું થયું? તા હું થયું પણ કે ખરા?
ડોશી જતી રહી રહી.
ઓ તારી એમ કયો કરતા કોઈ ખાવા પડે યાર, બોકાઈ મીમ કર્યા વગરના.
આ ડોશી,
આ ડોશી ભાભી જરતા નહીં.
મેં તેરે નામ કા કુત્તા પાડ, તારા પટી કે તને મારું કુત્તા.
ઓ બાપરે, હું પા હું મન તો મારો હો.
તો હું એ હવારું એક તો રોટલા ખાધા અહીં અને કે બાબે જતો ને બાબે જતો ને.
હું થયું પા? હું થયું કેમ તો ખરો મેઠા બા?
ડોશી રહી ને ડોહા જતી રહી, મને ખબર નહીં.
હા, ચોકન જતી રહી?
હવે મને નહીં ખબર ને, ફરવા ગયો તો ભલે ને જાય ફરવા કાઢી તું.
ફરવા ફરવા. આ તો શું થયું કયો?
હવારું મેં ચા નહીં પીધું
હા, તે હાથી મેલીને પી લેવો તો કે
એટલે રોટલા કો ખવડાવવા તો વાતો કરી.
એ વાત સાચી. તા આ હું થયું પણ? હું થયું પાપી?
ડોશી, મને નહીં, મને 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 હા,
હું થયું? તા હું પાપી ના થાય તો હું તો તમારા ડોશી કહું તા તમારા ડોશી.
અમે એક ભટે પતાઈ નાખી હમણાં ઉપર
પણ તમે તા યાર એકે સાહેબ બોતા તા ને ડોહા ના ઉપાડવું
તારા બાપાનું આઈ ગયું હતું.
તાતા બાપાની ડોશી આઈ જી તે તો ડોશી ભાભી મારી હ.
એ એ ડોશી મારી હે. તારી ભાભી જા, તું આમ કર.
આઈ જી તો હું ગોતા ટેકો કરાવ એમાં બદલે.
આ ડોશી,
ભાભી
ડોશી,
ભાભી
ડોશી,
ભાભી ભાભી,
ડોશી, એક કામ કરતી ને છે ને ડેડ મેન હંગા.
હોવા માં નહીં આબુ. ગીત ગો પેલા ભાભીને ગોતવા જેવું.
યાદ તમારી અમને આવશે અંતર મારા મુનારે, અંતર મારા મુનારે.
ઓમ શાંતિ હારા હતા ભાભી. અમુ ગૌ અમુ ગૌ, યાદ તમારી અમને નહીં આવે ભાભી, જેમ કે નતા હારા ભંગાર હતા.
મને
હું થયું?
ખબર ના પડતી.
હું થયું પણ?
હા, ઓહ, આવું કરે શેડ નીકળી જા બાર ફમ લઈને.
હે હે,
હા, હું હા.
બેન કહી દે, ઉપર કર ઉપર.
હું ગોતાવા આવું.
ડોશી મારી ચિંતા તાર નહીં કરવાની.
તે પાપી નહીં થતી મારા હાથે.
આ પાપી તો આવી જજે ઘેર, રોટલા ખાઈ જજે. ઉપર ઉપર.
હા, હું આવું ગોતા એમ કહું.
નરો એક્ટિંગ ના કરી યાર, તું એક્ટિંગ જ કરી
એક્ટિંગ ચો કરું યાર? ચી એક્ટિંગ? મને તો એક્ટિંગ ફાવતી જ નહીં.
યાર. હવે યાર ગોતવા.
ઓમ ઓમ કરીને એક્ટિંગ. આ ભાભી,
આ ડોશી,
આ ડોશી, એટલે ભાભી ભૂલી ગયો. અવાજ આવે નહીં? ભાભી,
આ ડોશી,
આ ડોશી,
મોહમ્મદ નહીં
લા ઈમાં ના હોય, તાણીમાં પેહી જાય.
તારે. આ તો ડોશી છે,
આ તો પોણી આબાનું પેલું હું કહેવાય નળ હ.
કોણીનો નરીમ.
તાણ તું એવું એમનું ગોત ગોત કરી.
આ ડોશી, બે કેરી મૂર્ખો પીછા તારું તે ચંપલ હમણાં ભપલ હમણાં.
આ ડોશી, આ ભાભી, ભાભી, ભાભી કહું.
હા, તો બરોબર હે.
એ પેલું પેલું મંગળિયું વળત.
હા ડોશી, ઢાંકણમાંથી ઢાંકણમાંથી પણ.
ભાભી, ભાભી,
હા ડોશી,
આ મેઠાન ડોશી નખો જાય દેશ મેઠાન ડોશી નો. લે મેઠા, આઈ આઈ આઈ. આ મેઠિયા, લે ઓય આરી જો. આ મેઠા, મેઠા દોરજે ને ડોશી જતી રહે તારી. લે દોર પકડી. હા, આઈ આઈ.
ચો
આરી હંતાઈ ગઈ ભાભી. મને વાગશે.
નીકળો નીકળ
આ જો આઈ જો.
નીકળો. આમ ભરે આમ તો
હો અલે આ બાપરે, હું નાટક.
આ તાને નાટક કરી, આ તાને નાટક કરી, આ તાને નાટક કરી, આ તાને નાટક કરી, આ તાને નાટક કરી.
આ જતી રીજો ડોશી, જતી રીજો.
મોટા ઉપાય
હવે નહીં ગોતાવી ડોશી, નહીં ગોતાવી ભાભી, નહીં ગોતાવી મારા હવે.
ઉપાય નહીં ગોતા બી ઉપર તું ઘરે જતો જા. આજો મારો વરછો મૂર્ખો.
ભાભી લાગે આરું શેડું ખોલવા દેજો. કદાચ એનો બાજરી જતા કદાચ બાજરી વાટવા માંડે, લેટવા પા.
એ આ મૂર્ખા આઈ જો હેડ્યો.
હા, બાજરી કદાચ આંતી ગયા હોય તો
લે બાજરી ના હોય લે. ઓમેટ ઓમેટ ઓમેટ.
ત્યાં ચોકડ હોય. તે તમે યાર હું મેઠાજી યાર પેલા.
આ ડોશી, આ ડોશી, ખરેખર આ મૂર્ખી તો કઈ જતી રહી.
હવે તમે કોઈક બોલ્યા છો એટલે રિહેન જતી રહેશે વળી.
તો મૂર્ખા બોલે ને હું ત્રણ દાડે આજ આવ્યો છું ઘરે રાતે.
તો શી ભતીજા રિહેન જતી રહી?
શી ખબર પગર બગર આવ્યો છે લઈને નાખી ગઈ લાગે.
ખુશી ખબર. એવું જ લાગે તને દેરીનો પગાર આવ્યો એટલે લઈને નાહી ગયેલી.
આ ડોશી
હા,
શું મેં ખરેખર મેં એક થપ્પડ મેં ભટપડ એમનો મને.
તમે ચંપુજી ના કીધું?
અમે તેરે નામ કા કુત્તા ભાઈ એક થોપડું મળે, અમે ભટપડ એમનો.
હું થોપડું શું ટોપડું
મેં એક થાપ નહીં થોપડું નહીં, અમે થાપ નહીં રે.
થાપ્યો કે થોપડું પોપડું કર્યા વગર ના યાર.
ડોશી એક તો હાની મારું મગજ બેન્ડ મારી ગયું.
શું બ્રેન્ડ બેટ બાજ્યા
ડોશી જતી જી ખબર છે?
ના
હારી હારી નહીં જતી રહી.
પણ હારી હગાવાલા ફોન કરે તમે?
એટલે હારી નું ચોકણ વાત કેમ કહેવાય તો કહેવાય હારી.
હા,
એનું હારી હોય કહેવાય તો કહેવાય.
તમે પૈણા ચોક જ જતા એ હું કહેવાય?
તો કર એ તો આપણું પિયર કહેવાય.
હું પિયર કહેવાય. એટલે તમે ભલા માણસ, તમે લોચો ના મારતા.
તે એ કોનું પિયર્યું?
હું કાનું પિયર્યું? એ ઈ કઈ રે એનું ગોમ એર્યું, એ પિયર્યું ના હારું તમે વય કરી હારું.
એ પિયર ક્યાં હારું? એટલે મારું હારું નહીં હાર્યું.
આ તે તાર ડોશીનું હારું હો.
હા તો બરોબર. આ ડોશી રહી ને એ બંધા હવે ઓવર એક્ટિંગ ન કરી બહુ.
તાણા યાર તું બી વગર જોતો પૈણવા જતો ખબર રાખતો નહીં.
ડોશી રહી ને તો હારી નાહી જી લાગે.
તો હું ગોતવા જવું પડશે, નકચોક લઈ જા. હા,
કશું કરું ને ફોન બંધ કરો ને ડાયરેક્ટ હારી પહોંચી ગયો.
આ તેવું કરીએ.
હજ્યો.
લડો.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.